હેલો મિત્રો, વાવાઝોડા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો તમે જાણી શકો છો આ વિડીયો જોઈને કે કેટલો પવન ફૂંકાતો છે આ વાવાઝોડામાં. વાવાઝોડું લગભગ 30 ને 8મા મહિનામાં આવ્યું હતું, 30 તારીખે 8મા મહિનામાં 2024. તો જો આગળની હાલત શું થાય છે. આ જો ખૂબ જ ઝડપી પવન વાઈ રહ્યો છે. આ બીજા દિવસનો વિડીયો છે. એક દિવસનો વાવાઝોડું અહીંથી ગયું હતું નારાયણ સરોવરથી અને પાછું બીજા દિવસે આવ્યું હતું, ત્યારે કંઈક આવી હાલત હતી. દરિયાની આખો દરિયો પાણીથી ભરાઈ ગયો હતો, રસ્તાની બે બાજુ પાણી હતો. આ જો બાઇકથી નાના નાના વ્યૂ લીધા છે અને બે બાજુ ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. પાણી રોડ ઉપર ટપીને ક્રોસ કરતું હતું, જેના કારણે અહીંથી આપણે ત્રણ રસ્તા કરી થોડોક આ ખાડો કરવો પડે તો પાણીને ટ્રાન્સફર કરવા માટે. અને આ જો લંબાને બધા મદદ કરવા આવી ગયા છે અહીંયા. રાશન પાણી ભેંસો માટે, માણસો માટે બધું રાશન અહીંથી ક્રોસ કરીને આ પાણીના ખાડામાંથી આલી બાજુથી ક્રોસ કરીને આ ખાટલા ઉપરથી લઈ જવા.
જાડેજા છણી ને પો.
આગળ હજુ 4 ફૂટ પાપડીમાં પાણી ભરેલું છે, એના કારણે આ ટ્રોલીમાં ખાટલા રાખેલા છે.
એ આરામથી આરામથી.
અને આપણા વાડાના ભાઈઓ ધર્મેન્દ્રસિંહ જાડેજા અને આપણા રાજાભાઈ, પછી ચૌહાણ સાહેબ શ્રી, એ બધા ભાઈઓ ભેગા થઈને આપણે એમને હેલ્પ કરી રહ્યા હતા. અને ત્યાં પ્રદ્યુમનસિંહ જાડેજા ધારાસભ્ય શ્રી આવી ગયા હતા, તો એમની સાથે થોડી વાતચીત કરી અને સમસ્યાનું સમાધાન કેવી રીતે કાઢવો એના વિશે પણ વિચારવા બાબત કીધું છે.
ઓગન અહીંયા ઓચા હે ઓન કના ઓગન નથી આવે ને પાણી વિને જો બાર આ ઊંચા હે, અહીંયા એકડો ફૂટ ઊંચા હે પહેલેથી જાય એટલે એટો પાણી કદાચ આવ્યો ને એટલે હા.
ચાલુ છે ઘણો જરાક.
કુલદીપસિંહ જાડેજા, ધંપા જાડેજા, રામજીભાઈ, રાજાભાઈ. ના ના ના.
તો ચાલુ વરસાદમાં ભેંસો દોવાનું ચાલુ છે. જુસફભાઈ લાકડી લઈને ઊભા છે અને કુલદીપભાઈ ભેંસ દોવે છે. તો ચા બા બનાવશું. તો વરસાદે થોડા ટાઈમ માટે વિરામ લીધો અને હું ને મામદભાઈ નીકળી ગયા ભેંસો માટે ભૂસો લેવા માટે. હવે 4 દિવસ બાદ આજે ભૂસાની ગુણ લાયા છીએ, આપ જોઈ રહ્યા છો. અને આગળ વધશું અને જોઈશું મામદભાઈ કેટલા પાણીમાંથી ગુણ ભૂસાની લઈને આવે છે.
આહા હા, મામદ જવા જ ભલે થકેંદા.
બહુ મોટી સમસ્યા છે ભાઈ, હજી તો પાણી ઘણું ઊંડું છે.
મોકે ખાયો જ ભેરો. આહા હા હા, ટ્રેક્ટર ફસી રહ્યા.
સામે ટ્રેક્ટર ઊભા છે, એ આપણી વાટ જોવે છે કે ભાઈ આપણે નીકળી જઈએ પછી આવવા દે. તો એ પણ જોજો ટ્રેક્ટરની ટ્રોલી કેટલા સુધી અંદર જાય છે, એટલે પાણીનો અંદાજ આવી જાય. એમ તો મામદભાઈ પાછળ આવે જાય, એને જોઈને તમારો અંદાજ તો નીકળી ગયો છે કે કેટલો અંદાજે પાણી હશે. આમાં પાણી રોકાઈ ગયું છે કારણ કે દરિયાની બે સાઈડ નારાયણસરમાં પાણી ભરાઈ ગયું છે, એના કારણે આ પાણી રોકાયેલું છે. આવા દે ભાઈ ટ્રેક્ટરવાળા, જોજો હવે કેટલા પાણીએ જાય છે.
अरे मक्खी खाता है यार, मक्खी मक्खी परेशान करता है। कुंडी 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 ले ले ले, कुंडियो कुंडियो।
ખાંડી ભેંસને પગમાં માખીઓ હેરાન કરે છે, એ તો હવે માખીની હેવાય છે બધી ભેંસો. તો ચાલો આપણે થોડુંક દૂધ દોઈને આપણી ચા બા બનાવશું. ચા બા બનાવી છે, મામદભાઈ નાસ્તો કરી રહ્યા છે અને ભેંસો ભીલી પાછળ ઊભી છે. આ આપણો પાડો છે,
ધાલિયો ધાલિયો પાડો છે આપણો ધાલિયો. ઘણા જહેમત બાદ ભેંસોને થોડો થોડો ભૂસો દઈ દીધો છે. આપણી પીપળી છે, અડધી કાપી નાખી હતી કારણ કે વાવાઝોડામાં પડી ન જાય. અને ભેંસો આ હા હા ભૂસાની મજા માણેરી.
4 દિવસ બાદ આજે ભૂસો જોયો છે થોડો થોડો. ભૂસાની મળવાની શક્યતા બહુ ઓછી છે. ભેંસો માટે ભૂસો નથી, માણસો માટે રાશન નથી મળતું.
તો ભેંસો દોઈને અમે હવે નીકળી જશું. ભેંસો દોઈ ગઈ છે, તો હાલો નીકળીએ હવે. પાપડીમાં થોડું મનોરંજન કરીએ.
હે કાળજા કેરો કટકો મારો, એ આ નદીમાં ફસાઈ ગયો. કાળજા કેરો કટકો મારો આજે અધવચે ફસાઈ ગયો. એ દૂધ ના જોયું અરે મારી ભેંસો ના જોઈ, ઈ ગાય ગા તરતો ગયો. કાળજા કેરો કટકો મારો આજે આ 4-4 ફૂટ ઊંચો આવી ગયો.
એક ગાડી ફસાઈ ગઈ છે. એમ તો દરરોજની એક બે એક બે ગાડી ફસાય છે 4-5 દિવસ થયા. આજે પણ એક ગાડી ફસાઈ ગઈ છે, જેમને ટ્રેક્ટરની મદદથી પાછળ પાછી ખેંચી આપવામાં આવે. ધર્મેન્દ્રસિંહનું ટ્રેક્ટર છે અને ગાડી આરામથી બહાર આવી ગઈ છે. એક દિવસ પહેલાં લક્ઝરી ફસાઈ ગઈ. ચાલો બાઇક ઉપર આપણે પાછા વળ્યા છીએ.
ભાઈ દૂધની પેડી જો પડે નહીં બાપુ.
તો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.